આજે કોંગ્રેસ દ્વારા બંધની અપીલ કરવામાં આવી છે અને લગભગ રાજકોટની શૈક્ષણિક સંસ્થાઓ શાળાઓ બંધ છે તેમ છતાં સરકારી જે ચાલુ હતી વિનંતી કરી વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કાર્ય બંધ કરાયું છે શહેર ભાજપ પ્રમુખના મુકેશ છે તેમની સ્કૂલ ચાલુ હતી તેમના સંચાલકને વિનંતી કરી કે ભાઈ તમારામાં માનવતા હોય તો ખરેખર આજે વિખકો છે સત્યાવીસ સત્યાવીસ પ્રથમ સંચાલન નિમિત્તે એમને સપોર્ટ કરો એમના પરિવારો પીડિત પરિવારોની માંગણીને લઈ સરકાર જાગે વહીવટીતંત્ર સાબદું થાય તમારા અને મારા બાળક સાથે ભવિષ્યમાં આવી કોઈ જાનમાલની સુરક્ષાની દુર્ઘટના ન થાય એના માટે અમે વિનંતી કરી રહ્યા છીએ ખરેખર આ કોઈ ભાજપ કોંગ્રેસ કે પક્ષા પક્ષીનો સવાલ નથી આ ખરેખર માનવતાનો સવાલ છે રાજકોટની સ્વાભિમાનની કરુણાંતિ કસોટી છે રાજકોટવાસીઓ સંપૂર્ણ અમને સમર્થન આપી રહ્યા છે લગભગ રાજકોટની તમામ સ્કૂલો આરકેસી એસ માંડીને વિમલા કોલવેટ જેવી ઇતિહાસમાં કોઈ દિવસ બંધ નથી રહી એવી સ્કૂલો આજે અમને સમર્થન જાહેર કર્યું છે જેનો સીધો મતલબ એવો થાય કે પીડિતોની પરિવારોની સાથે સમગ્ર રાજકોટવાસીઓએ સંવેદના દર્શાવી છે કરીને જે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનની માનવ હત્યાકાંડ થયો છે આમાં ત્રીસથી વધારે માસુમ લોકોના જીવ ગયા છે છેલ્લા એક મહિનાથી રાજકોટમાં કોંગ્રેસ પાર્ટી લડી રહી છે પીડિતોના ન્યાય માટે ત્યારે આ સરકારનું પેટનું પાણી હલતું નથી ત્યારે આજે એની માસિક પુણ્યતિથી છે અને આ માસિક પુણ્યતિથિના જે શ્રદ્ધાંજલિના ભાગરૂપે કોંગ્રેસ પાર્ટીએ રાજકોટ બંધનું એલાન આપ્યું છે એમાં ગઈકાલે પંચાણું ટકા જે સ્કૂલ કોલેજ છે એને સમર્થન જાહેર કર્યું છે જ્યારે પાંચ ટકા સ્કૂલ કોલેજો એવી છે કે બંધ નહોતી કરી રહી એને કોંગ્રેસ બંધ કામ કરી રહી છે આ આ તો એક માનવતાનું કામ છે કોઈ પોલિટિકલ નથી તમે સમજો કાલ સવારે આપણા દીકરા દીકરીઓ પણ આવો ભોગ બંધ છે ને આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં બની રહ્યા છે આ કોઈ પહેલી રાજકોટમાં ઘટના નથી તો આ તંત્ર જાગે તંત્રને જગાડવા માટેનું આ બંધ છે ત્યારે ઘણી બધી સ્કૂલો ચાલુ હતી એ બંધ થઈ છે પ્રતિસાદ સારો મળી રહ્યો છે અને જે સ્કૂલો બંધ કરવા માટે જે કઈ કરવું પડે એ એનએસયુ અને કોંગ્રેસ સક્ષમ છે કરવા માટે સ્કૂલો અને કોલેજો અને રાજકોટ બંધ કરાવીને જાય છે